કિંજલ દવે એક ખ્યાતનામ પ્રખ્યાત સિંગર જ નહીં પણ ગુજરાતની દીકરી છે. ભણેલી ગણેલી મેચ્યોર શિક્ષિત દીકરી જો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી ચિંતિત હોય પોતાના માટે, પોતાના ઘર પરિવારના સદસ્યો માટે, તેને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી ધાક ધમકી આપવામાં આવતી હોય તો મારી આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે, ભૂતકાળમાં આ જ કિંજલ દવે જેના મત અપાવવા માટે, પ્રખ્યાત કરવા માટે જે ગીતો ગાયા હતા કે ચાર ચાર બંગડીવાળી ગાડી, મોદી ગુજરાતી, અમિત શાહ ગુજરાતી, અમે ગુજરાતી લહેરી લાલા, આજે ગુજરાતી દીકરીની સુરક્ષાનું શું? પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે કહેતા હતા, દીકરીઓ, બહેનો, માતાઓ, એક 50 પૈસાનો પોસ્ટકાર્ડ લખજો. મોદી સાહેબ, તમને 50 પૈસાનો પોસ્ટકાર્ડની લાંબો આર્ટિકલ અને વિડીયોથી, વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ગુજરાતની દીકરી કિંજલ દવે ન્યાય માંગ્યો છે. આજે કેટલાક લેભાગુ તત્વો, કેટલાક સમાજના બનેલા ઠેકેદારો આજે બંધારણને મચોડીને, બંધારણને કચડીને પોતાના સ્થાપિત હિતો તેની પર થોપવા માંગે છે, એના અમે વિરોધ કરીએ છીએ. અમે દરેક વ્યક્તિ જે પુખ્ત વ્યક્તિ છે, દીકરો દીકરી ગુજરાતના, અમે એની સુરક્ષા બાબતે ચિંતિત છીએ. પોતાની જાતને જે ગૃહમંત્રી છે ગુજરાતના, જે પોતાની જાતને સ્વતંત્ર ગણાવે છે અને એવું કહેવડાવે છે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ કે અમે ગુજરાત માટે ચિંતિત છીએ. હું આજે ગુજરાત કોંગ્રેસના એક આગેવાન તરીકે તેમને ન્યાય માટે વિનંતી કરું છું. આજે ગુજરાતમાં લો એન્ડ ઓર્ડરની જે કથળી ગયેલી સ્થિતિ છે, આજે ગુજરાતમાં દર બીજા દિવસે નાની બાળકીઓ પર જે રીતના રેપ થઈ રહ્યા છે, ગઈકાલે જ એક ઘટના બની ગાંધીનગરમાં, પાટનગરમાં, જે 2-5 દિવસે ગુજરાતમાં દીકરીઓ પર જે શારીરિક શોષણ થઈ રહ્યું છે, જે બલાત્કાર થઈ રહ્યા છે અને ગુજરાતની સ્થિતિ જે આજે અન્ય જે ક્રાઇમ રેટમાં આગળ હોય એવા રાજ્યો જેવી જે સ્થિતિ થઈ ગઈ છે, એ સ્થિતિથી અમે ચિંતિત છીએ. કાલે આજ ગુજરાતની દીકરી પર કોઈ પ્રકારનો એટેક થશે તો એની જવાબદારી કોણ લેશે? માટે મારે ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી જે છે એને તાત્કાલિક હું વિનંતી કરું છું.